Gujarat ફર્સ્ટના ઓપરેશન અસુરના પડઘા બાદ કાર્યવાહી. શરાબના સોદાગરોની ચેલેન્જ મુદ્દે પોલીસે FIR દાખલ કરી. બનાસકાંઠાના ધાનેરા આગથળા પોલીસમાં ગુનો દાખલ. બુટલેગર ગાડીના ડ્રાઈવર સહિતનાઓ સામે ફરિયાદ દાખલ થઈ છે. ઇન્સ્ટાગ્રામ આઈડીથી દારૂ ઘુસાડવાના વિડીયો અપલોડ કર્યા હતા. બે ઇન્સ્ટાગ્રામ આઈડી સગીર ચલાવતા હોવાનો ખુલાસો થયો છે. પ્રોહિબિશન એક્ટ, IT એક્ટની કલમો હેઠળ ગુનો નોંધાયો. પોલીસે આરોપીઓના ત્રણ મોબાઈલ ફોન સહિત મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી. બુટલેગરો સાથે સંકળાયેલા અન્ય શખ્સોની શોધખોળ પણ હાથ ધરાઈ છે. અને આજ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, ઓપરેશન અસુરની અસર?
મહત્વનું છે કે જે પડકાર ફેંકતા હતા એ આખું જ ઓપરેશન છે gujarat first થકી ઉપાડવામાં આવ્યું. ઇન્સ્ટાગ્રામમાં એક બે નહીં પરંતુ સાતથી આઠ આઈડી એવા હતા કે જે આઈડી પરથી એવું ફલિત થતું હતું, એવું નક્કી કરવામાં આવતું હતું કે આ જે લોકો છે એ રાજસ્થાન સાંચોરથી દારૂ છે ગુજરાતમાં લઈને આવતા હોય. એટલા હદે આ લોકો પોલીસને પડકાર ફેંક્યો હતો કે દારૂની ભરેલી ગાડીઓ લઈને જવું, તેમની રીલ બનાવવી, વિડીયો ઉતારવો અને પાછો એ સોશિયલ મીડિયા અકાઉન્ટમાં નાખવો. અને એટલા જ કારણે ક્યાંક જે છે એ ઓપરેશન અસુરની અંદર પાંચથી છ એવા આઈડી છે gujarat first થકી બતાવવામાં આવ્યા હતા અને તમામ એ વિડીયો બતાવવામાં આવ્યા હતા કે જેમાં પોલીસને ચેલેન્જ ફેંકાતી હોય. કેટલાક વિડીયોની અંદર ગન જોવા મળી હતી, કેટલાક વિડીયોની અંદર એવા શબ્દો, એવી શાયરીઓ અને એવું કહેવામાં આવતું કે પૈસા ફેંક તમાશા દેખ, એટલે ગુજરાત પોલીસ ઉપર છે પ્રશ્નાર્થ ઊભો થતો હતો. અને આ આખું ઓપરેશન છે એ gujarat first થકી ચલાવવામાં આવ્યું અને એમાં મુખ્યત્વે એસએમસી હવે કાર્યવાહી કરી છે. એ જે પ્રેસ not છે એ પ્રેસ નોટની અંદર જે ગુજરાત ફર્સ્ટે જે આઈડી બતાવ્યા હતા એ તમામ આઈડીનો ઉલ્લેખ આ પ્રેસ નોટની અંદર કરવામાં આવ્યો છે, જેમાં પહેલું જ આઈડી બતાવ્યું હતું એ જ પહેલું આઈડી પણ પ્રેસ નોટમાં બતાવવામાં આવ્યું છે. Rajasthan to Gujarat zero two બીજું આઈડી છે, Rajasthan to Gujarat zero five ત્રીજું આઈડી છે, Lavara to Gujarat zero one અને Rana official zero zero seven. આ બધાની અંદર જે પ્રેસ not આવી છે, પ્રેસ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વાંધાજનક વિડીયો અને સાથે જ ગુજરાતની અંદર દારૂ જે પ્રતિબંધિત છે તે લાવવાના જે પ્રયાસો હતો તો તે બાબતે જે પણ વિડીયો મૂકવામાં આવતા હતા તેના વિરુદ્ધ, અને આ જે આપ જોઈ શકો બનાસકાંઠા જિલ્લાના આગથળા પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજારની કલમ છાસઠ સી તથા પ્રોહિબિશન એક્ટ કલમ પંચોતેર તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ સત્તાવન મુજબનો ગુનો છે એ બાવીસ બારના રોજ દાખલ કરવામાં આવેલ છે. જ્યારે અન્ય જે આઈડીઓ છે રાજસ્થાન ટુ ગુજરાત છે, પછી એમાં એક જે કિશોર હતો તે પણ કાયદાના સંઘર્ષમાં આવ્યો છે. લવારા જીરો વન ઇન્સ્ટાગ્રામ આઈડીના ધારક સ્વરૂપસિંહ માધવસિંહ દેવસિંહ લવારા રહે અને બનાસકાંઠા જે રહે છે, તેમની સાથે સંકળાયેલા તમામ લોકો સામે વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એમની સામે પણ એ જ પ્રોહિબિશન એક્ટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજારની કલમ છાસઠ સી હેઠળ જે ગુનો છે દાખલ કરવામાં આવ્યો છે. એટલે કે હજી તો આ જે ડ્રાઈવર હતા, ઇન્સ્ટાગ્રામ આઈડી જે લોકો ચલાવી રહ્યા હતા તેમની ધરપકડ કરવામાં આવી છે અને પછી એમની તપાસની અંદર મુખ્ય ખુલાસા એ થશે કે આ દારૂ ક્યાંથી પ્રવેશતો હતો, કોની મિલીભગત હતી, શું હતું શું નહોતું, એ તમામ બાબતો તપાસમાં આવશે અને સાથે સાથે તપાસમાં જેટલા પણ જે પણ લોકોના નામ આવશે તમામ લોકોની અટકાયતી પગલાં છે પોલીસ થકી કરવામાં આવશે. પરંતુ ઓપરેશન અસુરની સૌથી ધારદાર અસર છે એ જોવા મળી રહી છે. જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો.